Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટે તારીખો જાહેર નથી થઈ, પરંતુ એ પહેલા જ congress હવે તેમના ઉમેદવાર ઉતારવા માટેની તૈયારીમાં છે. કેમ કે આમ આદમી પાર્ટી અને શંકરસિંહ બાપુએ તેમના ઉમેદવાર મેદાને ઉતાર્યા છે અને આ બંને ઉમેદવાર એ પોતાની રીતે visavadar ખૂંદી રહ્યા છે અને visavadar ખૂંદવામાં અને ખૂંદવામાં congress એ અવઢવમાં છે કે જો આપણે આપણા ઉમેદવાર નહીં ઉતારીએ તો જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવા અધિવેશનની અંદર જે બણગા ફૂંક્યા હતા કે ગુજરાત કોંગ્રેસે સૌથી આગળ રહેશે, પહેલું સંગઠન સર્જન અભિયાન ગુજરાતથી શરૂઆત થશે, એ ગુજરાત કોંગ્રેસને નવી દિશા અપાવશે, આ વાતમાં ક્યાંક ને ક્યાંક પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને નીચું જોવા જેવું ન થાય તેના માટે જ કદાચ એ congress સૌથી પહેલા હવે આમ આદમી પાર્ટીની જેમ તારીખ જાહેર થાય એ પહેલા જ ઉમેદવાર ઉતારવાની તૈયારીમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને આપની સાથે હું છું પ્રદીપ. જાન તૈયાર છે, વરરાજાઓના લિસ્ટ પણ તૈયાર છે, પરંતુ નક્કી એ કરવાનું છે કે ઘોડી એક છે અને વરરાજા પાંચ થી છ છે. કોને ઘોડીએ બેસાડવો છે અને કોને ઘોડીએ બેસાડી ગામની અંદર ફુલેકું ફેરવવું છે એની ચર્ચા અત્યારે ગુજરાત કોંગ્રેસમાં ચાલી રહી છે. મેં આપને વરરાજાની વાત કરી, મેં આપને ઘોડીની વાત કરી, મેં આપને જાનૈયાઓની વાત કરી. આ તમામ વાત એટલા માટે કહી રહ્યો છું કે visavadar માં congress એક એવા ઉમેદવારની પસંદગી તરફ જઈ રહ્યું છે કે જ્યાં આ તમામ એ શબ્દો નામ જાહેર થશે અને જો કદાચ એ જ નામ હશે તો તમે પણ એમ કહેશો કે ના, ન્યૂઝ રૂમે જે નામ બતાવ્યા હતા અને જે શબ્દો વાપર્યા હતા એ ખરા હતા. સૌથી પહેલા હું આપને જણાવું, જાન લઈને જવાની વાત, ઘોડીએ ચડવાની વાત, એ નામ પર કોણ છે? તો આ શબ્દના આધારે નામ છે પરેશ ધાનાણી. Visavadar ની અંદર ગોપાલ ઇટાલિયાના જુવાલની સામે કદાચ એ પરેશ ધાનાણી મેદાને ઉતરી શકે છે. કદાચ એટલા માટે કહી રહ્યો છું કેમ કે રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાની સામે ચૂંટણી લડવા માટે કોંગ્રેસે પરેશ ધાનાણીને રાજકોટથી એક જાન લઈને અમરેલી પહોંચ્યા હતા અને અમરેલીથી એ વરરાજાને તૈયાર કરી અને રાજકોટ લાવ્યા હતા. હવે આ ઘટનાની અંદર ફરી એક વખત ક્યાંક પરેશ ધાનાણીએ visavadar ની ચૂંટણી લડવા માટે આવે તો નવાઈ નહીં. Visavadar ની ચૂંટણીની અંદર આમ તો Visavadar માં એ ક્યાંય નથી જોવાતું કે ઉમેદવાર ક્યાંના છે, એ આયાતી છે કે પછી ઉમેદવાર એ Visavadar ના જ છે. આવું અત્યાર સુધી Visavadar ની ચૂંટણીમાં ક્યારેય ઉમેદવારની પસંદગીમાં અથવા મતદાન વખતે Visavadar ના લોકો નથી જોતા. પરંતુ હા, એ વાત ચોક્કસ છે કે Visavadar ના મતદારો એ ખૂબ બુદ્ધિશાળી છે, કેમ કે એ આખી ગુજરાત કરતા કંઈક અલગ વિચારે છે. Visavadar ના મતદારો એ ઉમેદવારની પસંદગી કરે છે, ન કે રાજકીય પાર્ટીની. હવે વાત પરેશ ધાનાણીથી આગળ વધીને પાલ આંબલિયાની.
પાલ આંબલિયાની વાત એટલા માટે કરી રહ્યો છું કે visavadar ની પેટા ચૂંટણી માટે congress તરફથી પાલ આંબલિયાનું નામ પણ ચર્ચામાં છે. જો આ વખતે પાલ આંબલિયાને પેટા ચૂંટણીમાં ટિકિટ આપવામાં આવે, સમયગાળો એ લગભગ દોઢ વર્ષનો રહેવાની વાત એ ચર્ચાઈ રહી છે કે જે કોઈ પણ ધારાસભ્ય બને છે એ લગભગ દોઢથી બે વર્ષના સમયગાળા દરમિયાન visavadar માટેના ધારાસભ્ય છે. તો કદાચ એ congress એવી તરકીબ પણ અપનાવી શકે છે કે અહીંયા આપણે ખેડૂતોના નેતા પાલ આંબલિયાને ઉતારી શકવી, કેમ કે visavadar અને ભેસાણ તાલુકો એ સમગ્ર એ તમામ એ ગામો ખેતી આધારિત છે, જેના કારણે એ પાલ આંબલિયાના ઉપર આ કળશ ઢોળી શકે છે. હવે આખી આ ઘટનામાં વાત વફાદારીની વફાદારીની એટલા માટે કેમ કે visavadar એ છેલ્લા કેટલાક સમયથી કોઈના કોઈના કોઈ કારણસર ધારાસભ્ય ચૂંટાઈને જ visavadar ની જનતા આપે છે, પરંતુ એ ધારાસભ્ય પક્ષ પલટો કરે છે, એટલા માટે હવે વફાદારીની વાત છે. congress માટે visavadar થી વફાદારના નેતાઓની જો વાત કરવામાં આવે તો ખૂબ એ લાંબુ લિસ્ટ એ વર્ષ બે હજાર ચૌદથી વર્ષ બે હજાર વીસ સુધી હતું કે visavadar ની અંદર congress પાસે મજબૂત અને લડાયક નેતા છે, જેમાં સૌથી પહેલું નામ આવતું હતું હર્ષદ રીબડિયાનું. પરંતુ એ હર્ષદ રીબડિયાએ બે હજાર એકવીસમાં કેસરીયો કર્યો, ત્યારબાદ બે હજાર બાવીસમાં ચૂંટણી લડી અને હારી ગયા. પછી ભૂપત ભાયાણી, વફાદારીનો ચહેરો, વફાદારીનું નામ આમ આદમી પાર્ટીમાંથી, જેમણે પણ બે હજાર ચોવીસની અંદર કેસરીયો ધારણ કરી લીધો, પરંતુ હર્ષદ રીબડિયાની પિટિશનના કારણે ચૂંટણી ન થઈ. હવે પિટિશન પરત ખેંચાઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસે વફાદારીઓ જોઈ રહી છે કે કોણ અહીંયા છાતી ફાડીને એવું નથી દેખાડવાનું કે અમારા મનમાં congress છે, અમારા દિલમાં congress છે, પરંતુ એ બતાવવાનું છે કે અમે congress માટે છીએ. તો હવે આ નામોની અંદર ત્રણ નામો એ ખૂબ ચર્ચાઈ રહ્યા છે, જેમાં એક નીતિન રાણપરિયાનું નામ છે. જો કે આ નામ એ વર્ષ બે હજાર ચૌદથી જ્યારે પેટા ચૂંટણી દરમિયાન હર્ષદ રીબડિયાને મેદાને ઉતાર્યા ત્યારથી સતત એ પેરેલલ હર્ષદ રીબડિયાની સાથે સાથે ચર્ચાતું હતું. આ તમામની વચ્ચે વધુ એક નામ છે ચંદ્રિકાબેનનું. ચંદ્રિકાબેન એ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને visavadar ની ચૂંટણી લડેલા કોંગ્રેસના જ નેતાના પત્ની છે. અને congress જો કદાચ મહિલા ઉમેદવાર ઉતારવાનું નક્કી કરે અને એવી સિમ્પથી મેળવવાની કોશિશ કરે કે અમે visavadar ની અંદર મહિલા ઉમેદવાર ઉતાર્યા છે, તો કદાચ એ ચંદ્રિકાબેનનું નામ એ સૌથી રેસની અંદર આગળ ચાલી રહ્યું છે કે કોંગ્રેસે ચંદ્રિકાબેનને ટિકિટ આપે અને ચંદ્રિકાબેન એ ત્યાંથી જીતી શકે. અત્યારે હાલની ચર્ચા ઉપર આજે તમામ એ નામો ચાલી રહ્યા છે, એ નામોની વચ્ચે congress એ કદાચ આ વખતે આટલા નામો સિવાય પણ અન્ય કોઈ વ્યક્તિ ઉપર વિચાર અને વિમર્શ કરી અને પસંદગી કરી શકે છે, જે પ્રકારે શંકરસિંહ બાપુએ visavadar ની અંદર ઉમેદવાર નક્કી કર્યો.
Visavadar ની તાસીર એ પહેલેથી જ અલગ છે. મેં આપને પહેલા પણ કહ્યું કે ગુજરાતની અંદર કોઈ પણ રાજકીય પાર્ટીનો જોવાળ હોય, Visavadar ની પરિસ્થિતિ કંઈક અલગ છે અને Visavadar માં કંઈક અલગ જોવા મળે છે. પરિસ્થિતિ પ્રમાણે કંઈક અલગ છે, જોવા કંઈક અલગ મળે છે. તેની જ્યારે વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ચૌદમાં પૂર્વ મુખ્યમંત્રી અને સ્વર્ગસ્થ કેશુબાપાના પુત્ર ભરત પટેલને હરાવનાર યુવા નેતા હર્ષદ રીબડિયા હતા. એ જ હર્ષદ રીબડિયાને હરાવનાર એક નાના એવા ગામના સરપંચ ભૂપત ભાયાણી હતા. અને હવે આ જ માઇન્ડ ગેમથી શંકરસિંહ બાપુએ તેમના ઉમેદવાર તરીકે એક નાના એવા ગામના સરપંચને મેદાને ઉતાર્યા છે. ત્યારે congress પણ હવે વિચારતી થઈ ચૂકી છે કે જો આપણે પણ જે અધિવેશનની અંદર ગુજરાતની અંદર એવી ચર્ચાઓ ચાલી હતી કે ગુજરાત કોંગ્રેસની અંદર આ એક નવા પ્રાણ ફૂંકાયા છે, તો એ ફૂંકાયેલા પ્રાણ થકી કોંગ્રેસના કાર્યકર્તાઓને જો મને જુસ્સા સાથે લડવા માટે તૈયાર છે, ત્યારે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ કોથળામાંથી બિલાડું કાઢે છે, એ જ રીતે congress કદાચ આ વખતે કોથળામાંથી બિલાડું કાઢી અને એક એવા ઉમેદવારનું નામ જાહેર કરે કે જેના કારણે સૌ કોઈ ચર્ચા કરે કે આ ઉમેદવાર કોંગ્રેસની પસંદગીમાં ક્યાંથી આવ્યો. તમામ એ લોકો ચર્ચા કરતા રહે, તમામ એ રાજકીય વર્તુળોની અંદર પણ ચર્ચા રહે કે કોંગ્રેસને આવું માઇન્ડ ગેમ રમતા ક્યારથી આવ્યું કે કોંગ્રેસે આ ઉમેદવારની પસંદગી કરી, જેને લઈને શક્તિસિંહ સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અત્યારે ચર્ચા અને વિમર્શ કરી રહ્યા છે. આમ તો ગુજરાતની અંદર બે વિધાનસભાની પેટા ચૂંટણી છે, એક તરફ visavadar ને એક તરફ કડી, પરંતુ ચર્ચા Visavadar ની એટલા માટે કેમ કે અહીંયા આ જીત્યા બાદ વર્ચસ્વની લડાઈ છે અને કડીમાં એ વર્ચસ્વની લડાઈ નથી. તમારું શું માનવું છે ઘોડે ચડવા માટેના વરરાજાના જે નામો અમે આપના સુધી પહોંચાડ્યા એ, અને જો આ સિવાય બીજા કોઈ નામ હોય અને તમે જાણતા હોય તો જરૂરથી કમેન્ટ કરજો. અને કયા આધાર પુરાવા સાથે, મતલબ તમે કોઈ નામ સજેશન કરો છો કે આ બેઠક પર આ વ્યક્તિ ચૂંટણી લડે તો કદાચ એ કોંગ્રેસને જીત અપાવી શકે, તો એ નામ આપવા પાછળનું કારણ શું, એની કેટલી યોગ્યતા એ નામ પાછળ, એ પણ જરૂર જણાવજો. અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને આ જ પ્રકારના પોલિટિકલ વિડીયોઝ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.